જોવો તો જવાનું છે હવે ઘેરે.
હેલો દોસ્તો, જય માતાજી, સીતારામ, રામ રામ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ પાર્થ અને દેવાંશી બે એના મામાને ઘેરે ગયા છે આટો મારવા. તો અત્યારે હું એને તેડવા જાઉં છું. તો ચાલો હું જાઉં છું, અમારી વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હું જાઉં છું. ફાઇનલી અત્યારે જો અમે આવી ગયા છીએ મારા સસરાના ઘેરે. તો ચાલો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા પાર્થભાઈની અહીંયા જો બગીચામાં રમે છે.
હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ. આપણે બગીચામાં આટો મારવા જાવી છે. હલો દોસ્તો, અહીંયા
એમ
આજે હું આવી ગઈ છું મામાના ઘરે. હાલો દોસ્તો, તો આજે હું મામાના ઘરે આવી ગયો છું. કેવી મસ્ત છે, પાકતી નથી પણ
જો આ લીઝા છે. શું છે ટબોડે? એટલે હા
પછી આ છે નારિયેળ. જો આ નારિયેળ છે દોસ્તો, નારિયેળનું પાણી કોણ પીવા આવશે કમેન્ટમાં જરીક બતાવજો દોસ્તો. હાલો આગળ જઈએ છીએ આપણે. આ છે જમરૂખ. જમરૂખ બહુ બહુ ઉનાળામાં સારા હોય. ખાવાની છે નાની અમથું જોવું તો.
એવા ચીકુ છે. જોઈ જોવો કેમ.
હાલો દોસ્તો, તો આટો મારવા જવાનું છે મારા મામાના ઘરેથી ઘેરે. તો જવાનું છે હવે ઘેરે.
ઊભી રહી જાય. શેનું છે ઝાડ? એટલે હમ અહીં કે સમજ જા, શેનું ઝાડ છે એ? નહીં, આ ઝાડ, આ ઝાડ.
અને અંજીરનું અને ફૂલનું
જોઈ શકો દોસ્તો, આ પાર્થનો મામાનો બગીચો છે અને પાર્થના મામાના ગામ ઢાકણકુંડા છે.
આમાં જવું શું છે?
ગુલાબનું છોડ છે. જો આ બગીચો એનો છે. જોઈ શકો દોસ્તો, આ પાર્થના મામાનો બગીચો છે. કેવો સરસ બગીચો છે.
અંજીરનું ઝાડું જો ઓલા હાથ છાતી ગયો.
શું છે એ? લી સાઈડમાં, લી સાઈડમાં એને. જો પાર્થના મામાનો બગીચો છે. હું કે પાર્થોડા
ગુલાબ પપ્પા, ગુલાબ પપ્પા, કેરી આવી ગઈ. પપ્પા પપ્પા ગુલાબ
સાઈડમાં ક્યારે સાઈડમાં તું પેલા
આવજો. કેરી
બગીચો છે. બગીચો કોનો?
આમ જો.
પેલા
કેવો આવો છે. આ લીંબુડી છે, જો મારા પપ્પાના ઘરે બગીચો છે, નાળિયેરિયું છે અને આ શેતુડા છે સરસ મજાના. શેતુડા પણ જો આખી નાખી ડાળું ભરીને આવ્યા છે, સરસ મજાના સકલા ખાય અને આ મીઠા પણ બહુ લાગે છે. સકલાના સણના અને શું કહેવાય, ટેન ભરેલા છે, બે મૂકેલા છે, બાજરી ભરેલી છે એમાં. આખો દિવસમાં સકલા ખાલી કરી નાખે રોજ બે. આવા ટેન છે, આખો દિવસમાં બે ખાલી કરી નાખે. સરસ મજાનો હરખો છે, આ નાળિયેરિયું છે, બગીચો સરસ મજાનો છે. આ જમ્બો કેસર કેરી છે, સરસ મજાની કેરી આવી છે લાટવી, જોઈ શકો છો.
જો હવે આ પાર્થભાઈ તૈયાર થઈ ગયા છે અંદર. જો પાર્થભાઈ સપલા પહેરે છે, ટબુબેન માથે બાંધી દીધું છે. હવે જવાની તૈયારી. ઠેલા તૈયાર થઈ ગયા છે.